કાપડ વેપારી પાસેથી ગ્રે કાપડનો માલ લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર ઠગોને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતના કાપડ વેપારી સુરેન્દ્ર નારંગ પાસેથી વિશ્વાસ અને ભરોસો અપાવી આરોપીઓ અભિષેક નરેશ માળી ટાંક અને વિજય ભગાજી માળી ટાંકનાઓએ બે કરોડ નેવ્યાસી લાખથી વધુનો ગ્રે કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપીને ઠગાઈ આચરી હતી. આ મામલે વેપારી સુરેન્દ્ર નારંગે ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલમાં ફરિયાદ નોંધાવતા ઇકો સેલની ટીમે બંને ઠગો અભિષેક માળી ટાંક અને વિજય માળી ટાંકને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા હતા અને સુરત લાવી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ અહીંયા ટેક્સટાઇલનો વ્યાપાર માટે આવતા હોય છે. એ જ રીતે સુરતના વેપારીઓ પણ બહારના વેપારીઓને માલ આપતા હોય છે. ઘણી વખત અમુક બહારના વ્યાપારીઓ આવી અને સુરતના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કરતા હોય છે. એ જ રીતનો બનાવ હાલમાં બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી સુરેન્દ્ર નારંગ અલગ અલગ વેપારીઓને પોતે કાપડનો માલ આપેલો હતો અને એ વેપારીઓએ મળીને બે કરોડ અને નેવ્યાસી લાખનો માલ આપેલો, જે માલના પૈસા ચૂકવ્યા નહીં અને આ ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ, વિશ્વાસઘાત કરેલ અને આ બાબતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. જે આરોપીઓ પૈકી આરોપી અભિષેક માળી અને વિભાજી માળીને અત્રે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.